લીલી મેથીનું આપણે શાક બનાવીશું આજે. ચલો સામગ્રી જોઈ લઈએ. લીલી મેથી મેં અઢીસો લીધી છે, ધોઈને કટ કરીને ધોઈને કમ્પ્લીટ કરી છે. ચલો સામગ્રી જોઈ લઈએ. એક નંગ ડુંગળીનું કટ કરીને લીધું છે, લસણ પાંચ કળી, બે લીલા મરચાં કટ કરીને લીધા છે, એક નાનું ટામેટું કટ કરીને લીધું છે, એક ચમચી ચણાનો લોટ, મીઠું, હિંગ, રઈ, જીરું, મરચું, ધાણા જીરું, હળદર. ચલો હવે બનાવીએ.
સમજાતું જવાનું.
ત્રણ ડોકલી કઢાઈમાં તેલ મૂકીશું, અડધી ચમચી રાઈ નાખીશું, અડધી ચમચી જીરું નાખીશું, કટ કરેલું લસણ નાખીશું, ચપટી હિંગ નાખીશું, ડુંગળી નાખીશું. ડુંગળી શેકાઈ જાય એટલે કટ કરેલું ટામેટું નાખીશું, કટ કરેલું લીલું મરચું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું. ટામેટું ડુંગળી સરસ ચડી રહે પછી આપણે મસાલા કરીશું.
અડધી ચમચી લાલ મરચું નાખીશું. એક ચમચી જેટલું ધાણા જીરું નાખીશું. હળદર થોડી નાખી હતી એટલે થોડી જ નાખીશું ચપટી. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. બધું મિક્સ કરી દઈશું મસાલા. હવે જો બધું મિક્સ મસાલા બસાલા મિક્સ થઈ ગયા છે સરસ. હવે આપણે મેથી નાખીશું અંદર. મેથીના ઘડીક આપણે આ રીતના રહેવા દઈશું ઢાંકણ ઢાંકી. એક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે બધું મિક્સ કરી દઈએ. એક ચમચી જેટલો ચણાનો લોટ નાખીશું ઉપર. વધારે ભાવતું હોય તો તમારે બે ચમચી જેટલો નંખાય, હું એક ચમચી નાખું છું, શાક થોડું છે. એક મિનિટ સુધી થવા દઈશું ઢાંકી. હવે એક મિનિટ થઈ ગઈ છે. આપણે હવે લોટ બધું મિક્સ કરી દઈએ. એક મિનિટ આપણે થવા દઈએ. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી. એક મિનિટ આપણી થઈ ગઈ છે. એક મિનિટ આપણી થઈ ગઈ છે અને સરસ તેલ છૂટું પડી ગયું. શાક મેથીનું, લીલી મેથીનું શાક તૈયાર થઈ ગયું સરસ. જો, લીલી મેથીનું શાક આપણે તૈયાર થઈ ગયું છે. મારી આ રેસીપી ગમી હોય તો તમે સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો.